I am Brigadier Nirav Kumar Raizada, Nirav Kumar Krishnasinh Raizada.
આ સફર તમારી રહી. આજે એક મહત્વનો અવસર છે તમારા માટે, તમે પોતાના વતનમાં પરત અ, ફર્યા છો, શું કહેશો આ તકે?
મેં કીધું ને કે બહુ જ એમ કે મહત્વનો અને અત્યાર સુધીનો એમ કે બહુ જ આ ઐતિહાસિક સફર રહી છે. અને ટૂંકમાં એમ કહું કે આગલા સાત જન્મ સુધી મને કોઈ ઓફર કરે કે આર્મીમાં જવું છે તો હું ચોક્કસપણે જાઉં. એનાથી વધારે શું કહી શકું? આવું કેરિયર બની જ ન શકે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.